જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. હું છું જિજ્ઞેશ રાઠોડ અને મિત્રો આજે આપણે વાત કરવાની છે વીરપુરની. જો કે વીરપુરની અંદર જે મનીષાબા જાડેજા છે અને જે તેમનો દીકરો છે હુકમસિંહ. હવે જે આ મનીષાબાનો જે દીકરો છે હુકમસિંહ, એ વીસ વર્ષનો આજે થયો છે અને વીસ વર્ષ એની જન્મથી જે થેલમસીની જે કે બીમારી છે અને જે આઠ દસ દિવસે આ હુકમસિંહ હુકમસિંહને લોહીના બાટલા અને દવાખાનું હોય છે. અને જે આ હુકમસિંહના માતા એ મનીષાબા જાડેજા, એને વીસ વર્ષથી જેને સંઘર્ષ કર્યો છે હુકમસિંહ તેમનો દીકરો છે એના પાછળ, અને તે મા દીકરો બંને એકલા જ રહેતા હોય અને જે ક્ષત્રિય સમાજમાંથી આવતા હોય અને મનીષાબા જાડેજાને આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય અને જેને રાજરત્ન ફાઉન્ડેશન શીતલ દ્વારા જે આયોજન રાખવામાં આવ્યું છે લોક ડાયરાનું, એટલે કે જે કાંઈ મનીષાબા જાડેજાને પીડિત છે અને તેમને લાભાર્થી કાર્યક્રમ રાખવામાં આવેલો છે. રાજરત્ન ફાઉન્ડેશન શીતલ દ્વારા આયોજિત રાખવામાં આવેલું છે. અને આપણે સ્થળનું કેવી તો કે જીના પ્લોટ, પશુ દવાખાના પાસે, હું શીતલ, તાલુકો શીતલ અને જિલ્લો અમરેલી. અને જે કાંઈ ફંડ આવશે તે મનીષાબા જાડેજાને મિત્રો આ ફંડ આપવામાં આવશે. અને જેમાં કલાકાર પણ છે નામાંકિત એવા અંકિતભાઈ રાઠોડ છે રામોદથી, અને જે તેમના મનસુખભાઈ રાઠોડ પણ છે અને હક્કાભાઈ ગઢવી પણ સાહિત્યકાર આમાં આવવાના હોય. અને તારીખ પંદર પાંચ બે હજાર પચીસ અને નવ કલાકે આ લોક ડાયરાનું આયોજન રાખેલું છે આ મનીષાબા જાડેજાના લાભાર્થીએ. અને જે કાંઈ કોઈને ફૂલ નહીં તો ફૂલની પાખડી, આ જે ક્ષત્રિયની જે એક દીકરી છે મનીષાબા જાડેજા અને તેમનો દીકરો છે હુકમસિંહ, અને જે વીસ વીસ વર્ષ જેને સંઘર્ષ કર્યો હોય દવાખાનાની અંદર અને જેને અત્યારે થેલમસીની બીમારી હોય અને દર અઠવાડિયાને પંદર દિવસે અને આઠ દીએ આ લોહી સડાવવામાં અને આવતું હોય છે અને આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે, તો એના અનુસંધાને આપણે લોક ડાયરાનું આયોજન રાખેલું છે શીતલમાં. અને વધુમાં વધુ માણસો આવો અને આ આ વિડીયોના માધ્યમથી જે કોઈને કાંઈ ફંડ ફાળો આપવો હોય તો આમાં હું એક બેનર પણ મૂકું છું, નરેશભાઈ વાળા છે અને આપણે મનીષાબા જાડેજાનો પણ નંબર આમાં મૂકેલો છે, તો એમાં તમે ફંડ એમાં અર્પણ કરી શકો છો, ફૂલ નહીં તો ફૂલની પાકડી. અને જે મેરામણભાઈ આહિર છે દેવભૂમિ દ્વારકાના, તે પચીસો રૂપિયા, પચીસો ને એકાવન રૂપિયા જે મનીષાબા જાડેજાના જે આ ડાયરો રાખવામાં આવ્યો છે અને જે પીડિત છે અને તેમને પણ આ મેરામણભાઈ આહિરે પણ પચીસો અને એકાવન રૂપિયા પણ ફંડ આપવામાં આવે છે, તે પણ ફાળો આપવામાં આવે છે. અને જે આવી આવી દેશની જે દીકરીઓ હોય આવી રીતે પીડિત હોય અને જે આવું દવાખાનું હોય, આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય, તો ખરેખર આવી દીકરીઓને અને આવા જે હુકમસિંહને જે વીસ વર્ષથી જે આવી રીતે બીમારી હોય છે, તો આવા લોકોને ખરેખર ફંડ ફાળો કરી અને સપોર્ટ કરવો જોઈએ. કારણ કે આ બેન એકલા જ છે, કારણ કે એ લોકો બેનને મનીષાબાને કામ કરવું કે પછી આ જે હુકમસી છે તેની સેવા કરવી, એટલે સારું કહેવાય. મનીષાબાને ધન્યવાદ દેવાય, કારણ કે તેને વીસ વર્ષનો જે દીકરો કર્યો અને વીસ વર્ષ સુધી સંઘર્ષ કર્યો અને ક્યાંય પણ કામે પણ ન જઈ શકતા હોય અને તેની પણ સંભાળ રાખવા માટે અને બધી દવાખાનોને એવું બધું સંઘર્ષ કરતા હોય. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી જે કોઈને ફંડ ફાળો કરવો હોય તો આમાં હું બેનર મૂકું છું અને આ જે નરેશભાઈ વાળા છે અને જે મનીષાબા જાડેજાનો પણ નંબર આમાં મૂકેલો છે, તો તેમનો કોન્ટેક કરી અને તમે ફંડ ફાળો આમાં તમે જે પૂગો એ તમે નાખી શકો છો. બરોબર, આપણે ભુવા ભરાડાને તાંત્રિકને બધાને આપણે ધરાવતા હોય, પણ આવી જે દેશની જે શક્તિ છે, આપણે જે દેવી શક્તિ કહેવાય, તો આવી દેવી શક્તિ જે હેરાન થતી હોય અને તો આવા લોકોને ખરેખર ફંડ ફાળો કરવો જોઈએ. તો મિત્રો, વિડીયોમાં એટલું જ, અને આ વીડિયો વધુમાં વધુ શેર કરજો. અને શીતલ, હજી એક વખત કહી દઉં, સ્થળનું નામ જી પ્લોટ, જીન પ્લોટ, પશુ દવાખાના પાસે, શીતલ, અમરેલી. અને તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ નવ કલાકે કાર્યક્રમ રાખેલો છે. ભવ્ય ભીમ ભવ્ય ડાયરો, ભવ્ય લોક ડાયરો રાખેલો છે અને એમાં કલાકાર હકુભા ગઢવી આવી રહ્યા છે અને મનસુખભાઈ રાઠોડ અને અંકિતભાઈ રાઠોડ આવી રહ્યા છે. તો વધુમાં વધુ આ કાર્યક્રમમાં તમે પધારો અને આમાં આ કાર્યક્રમને આપણે ઉજળ કરવી અને વધુમાં વધુ ફંડ ભેગું થાય એવો આપણે અપેક્ષા રાખવી છીએ. એટલે કે આ મનીષાબા જાડેજા જે પીડિત છે તો એમને ફંડ મળી રહે. તો આ વિડીયોના માધ્યમથી આ બેનર મૂકું છું પણ હું, અને કોન્ટેક કરી અને જે કોઈને લખાવવું હોય એ લખાવી શકો છો. અને આ વીડિયો વધુમાં વધુ આગળ શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.